જા shree Gopal બિરાજે, કાહે કરે મન ચિંતા રે. રઘુનંદન સું નેહ કરીને, તજ ઔરન કી મમતા રે. એહ સ્વરૂપ રુદિયામાં ભીડી, નિરખી નિરખી સુખ લીજે રે. અંતર રીઝ રીઝાય કરીને, સર્વસ્વ વારી દીજે રે. સત્યભામા વર સબલજ દુર્લભ, નતપ્રત રંગ રમીજે રે. કાનદાસ પિયુ રસનો સાગર, ભર ભર અમૃત રસ પીજે રે. કાનદાસ કાયસ્થ માંડવીમાં રાજાની નોકરી કરતા. તેમાં કાંઈ દોષ આવ્યો તેથી રાજાએ તેનો ઘણો દંડ કર્યો. તેથી ઘર વિગેરે વેચી દંડ પૂરો કરતા 200 જામી ઓછી પડી. તે કોઈ પણ રીતે ભરી નહીં શકવાથી રાજાના અધિકારીએ તેને જેલમાં નાખ્યો. નહિ પશ્યન્તિ જાત્યંધઃ કામાંધો નૈવ પશ્યન્તિ ન પશ્યન્તિ મદોન્મત્ત અર્થી દોષં પશ્યન્તિ. જન્મથી આંધળો મનુષ્ય કાંઈ દેખતો નથી તેમ કામી મનુષ્ય પણ કાંઈ દેખતો નથી. મદોન્મત્ત થયેલો મનુષ્ય કાંઈ દેખતો નથી તેમ સ્વાર્થી મનુષ્ય પોતે શું ભલું કરે છે તે દોષને દેખતો જ નથી. અધિકારીએ રાજા પાસે જઈ પોતાનો વિચાર જણાવ્યો કે કાનદાસને સવારે ચોકમાં લઈ જઈ માર મારવો, તે વૈષ્ણવો જોશે એટલે તેનો દંડ ચૂકવી આપશે. કાનદાસે જ્યારે આ વાત સાંભળી ત્યારે મનમાં બહુ ખેદ થયો. તેણે મનમાં વિચાર્યું, જે કોઈ ભગવદીનો મારાથી દ્રોહ થયો તેથી આ બધું થયું છે. કહ્યું છે કે ભગવદ્ ભજન સેવા સ્મરણમાં જે કોઈ વિઘ્ન કરે તેનું શ્રીજી ઠાકોરજી સર્વસ્વ નાશ કરે. પણ તે તો અનુગ્રહ છે. પણ વૈષ્ણવ બધા જોશે તે મને મારશે ત્યારે વૈષ્ણવોને કેટલું દુઃખ લાગશે અને વૈષ્ણવનું મન દુઃખી થશે એટલે શ્રી ઠાકોરજી નારાજ થશે. પણ કોઈ રસ્તો નથી જેથી ભગવદ ઈચ્છા. કાર્ય કરે વૃજધારી, સ્મરણ કરી એને વિનવે જ્યારે. પણ સેવક આભારી, કરી પ્રાર્થના નવ શ્રમ દે ક્યારે. પ્રભુનો એવો નિયમ છે કે તેનું સ્મરણ કરી સેવક પ્રાર્થના કરે તો તેનું કાર્ય કરે. અને ભગવદીઓનો એવો નિયમ છે કે પ્રભુને કાર્ય સોંપી ક્યારે પણ શ્રમ આપવા પ્રાર્થના કરે જ નહીં. ગમે તેવા સંકટમાં પણ પોતાના સ્વાર્થ માટે પ્રભુને શ્રમ ન જ આપે.
પોતાના સેવકની એવી ટેક જોઈ શ્રી ગોપાલલાલે અનુગ્રહ કરવા વિચાર કર્યો કે એનું કષ્ટ મટાડવું. માંડવીથી 15 ગાંવ દૂર એક ગામ હતું. ત્યાં મોહનદાસ ભાંગલી વૈષ્ણવ રહેતા. તેને ઘણા દિવસથી તાવ આવતો, તેથી શરીર ઘણું જ અશક્ત થઈ ગયું હતું. ઊઠી પણ શકતા નહીં. તેને સ્વપ્નમાં શ્રી ગોપાલલાલે કહ્યું, અરે મોહન, તું માંડવી જા, ત્યાં ગોપાલદાસને મળજે અને તે જે કહે તેમ કરજે. મોહને શ્રી ઠાકોરજીના દર્શન કર્યા અને ચરણમાં પડી દંડવત કરી કૃતાર્થ થયો અને કહેવા લાગ્યો, મહારાજ, મને 10 લાંઘણ થઈ છે. શ્રી ઠાકોરજીએ કહ્યું, અરે મોહન, ઊઠ, ખીચડી ખા. એટલું કહી શ્રી ઠાકોરજી અંતર્ધ્યાન થયા. મોહન જાગીને જુએ છે તો શ્રી ઠાકોરજીને દીઠા નહીં. દર્શનના પ્રતાપથી મોહનનો તાવ તો જતો રહ્યો અને પોતાની પથારી પાસે પોતનું બનેલું છે અને તપેલીમાં અનસકડી ખીચડી બની રહી છે. તેથી ચરણામૃત લઈ પોતે ખીચડી ખાધી. તેથી પોતાની અશક્તિ પણ જતી રહી. શ્રી ઠાકોરજીના ગુણનો પાર નથી, તેના ગુણ વર્ણવવા જાય તેમ નથી. જે પરમ પુરુષોત્તમ પવિત્ર પુરાણ વેદ પ્રમાણ છે, લીલા અકળ જેની વિભૂતિ સભર ઠામે ઠામ છે, જેની કૃપાના બિંદુથી અવિનાશી સુખ આરામ છે, એવા પ્રાણપતિનાથને મારા અનંત પ્રણામ છે. એવી રીતે અનહદ હર્ષમાં આવી શ્રી ઠાકોરજીના ગુણ સ્વરૂપનું ગાન કરતા તેમની આજ્ઞા અનુસાર માંડવીને રસ્તે ચાલવા લાગ્યા. લીધી મંડીની વાટ શ્રી પ્રભુ માટે, થઈ ન ખોટી લગાર, થઈ ન ખોટી લગાર રે ધરી પ્રભુથી પૂરણ પ્યાર. ચાર ઘડી જ્યાં દિન ચડ્યો ત્યાં પહોંચ્યો ગોપાલને ઘેર. ભાવ ધરી ભરી ભક્ત બંનેએ ઉચર્યા શ્રી વહે મહેર. મોહન કહે શું મોકલ્યો અહીં, આ કહે એ કાજ. ગોપાલ કહે છે સ્વપ્નમાં આવી જે ઉચ્ચર્યા શ્રી મહારાજ. મોહન તારી પાસે પઢાવું, જે માગે તે આપ. સ્મિત કરીને ઉચ્ચર્યા એવું પુરુષોત્તમ છે આપ. કાનદાસને કેદ કર્યો છે કારાગૃહમાં આજ, દુઃખ આપશે ચોકમાં લાવી 200 કોરીને કાજ. 200 જામી આપું છું તમને, ઝટ પહોંચાડો ત્યાં જ. કાનદાસને મુક્ત કરો એ આજ્ઞા છે શ્રી મહારાજ.
ચાર ઘડી દિવસ ચડ્યો હશે ત્યાં તો મોહનદાસ ગોપાલ રાણાને ઘેર પહોંચ્યા. બંને ભગવદી ભાવથી ભેટ્યા. શ્રી ઠાકોરજી રૂડી રીતે બિરાજે છે એમ વિનયથી બંને અરસપરસ કુશળ સમાચાર પૂછ્યા. પ્રભુની કૃપા માની અને સહર્ષ પ્રેમના આંસુઓ વહેવરાવ્યા. પછી મોહન કહેવા લાગ્યો, મને શ્રી ઠાકોરજીએ અહીં શા માટે મોકલ્યો છે? ત્યારે સ્વપ્નમાં જે વાત બની હતી તે ગોપાલ રાણા કહેવા લાગ્યા, આપ તો પૂર્ણ પુરુષોત્તમ છે, સકળ સમર્થ છે, પણ મને તેમણે કહ્યું છે કે મોહનને તારી પાસે મોકલ્યો છે, તે જે માગે તે આપજે. કાનદાસને કારાગૃહમાં કેદ કર્યો છે અને 200 કોરી દંડના લેવા માટે ચોકમાં લાવી બહુ માર મારશે, માટે હું તમને 200 કોરી આપું છું, તે તમો ઝટ પહોંચાડો અને કાનદાસને મુક્ત કરાવો એવી શ્રી ઠાકોરજીની આજ્ઞા છે. આજ્ઞા લઈ નૃપતિ તણી કારાગૃહે મોહન ગયો. દેખી સ્વબંધુ કાનજીને હર્ષ બહુ મનમાં થયો. અપરાધ મેં મોટો કર્યો, દર્શન સેવા ચૂક્યો હો, પણ ભાગ્યવંત અતિ ઠર્યો, ભગવદી મળ્યા મુજને જેલમાં. જળધારા ચાલી નેત્રથી રોમાવળી ઊભી થતી. વૃત્તાંત પૂછ્યા સર્વ તે મોહન વધ્યો અથતી ઇતિએ. કોરી 200 દઈ રાયને છોડાવ્યા વૈષ્ણવને. ત્યાગી પછીથી નોકરી સેવન કરે જે કંઈ બને. રાજાની આજ્ઞા લઈ મોહનદાસ કારાગૃહમાં ગયા. પોતાના વૈષ્ણવ બંધુને દેખી કાનદાસના મનમાં બહુ હર્ષ થયો. નેત્રમાંથી હર્ષના અશ્રુ ચાલ્યા જાય છે અને ગદગદિત કંઠે કહેવા લાગ્યો, મેં બહુ મોટો અપરાધ કર્યો, તેથી સેવા અને દર્શન ચૂક્યો, પણ અહો તે કૃપાના સાગરની કૃપા તો જુઓ, તે દયાળુની દયાનો પાર ન જ નથી. આજે જેલમાં પણ મને મારા વાલાજીના વાલાના દર્શન થયા. એટલું કહેતા રોમાંચ થઈ ગયા. મોહનદાસે બધી વાતચીત કરી. રાજાને 200 કોરી આપી કાનદાસને છોડાવ્યા. કાનદાસે ત્યારથી નોકરી છોડી દીધી. પ્રભુ સેવા સમરણ ધ્યાન વિશેષ લગાડ્યું. તેને દ્રઢ થયું કે પ્રભુ શરણ સિવાય સર્વ નકામું જ છે. ગુણસાગર શ્રી ગોપેન્દ્ર અધમને ઓધારજો રે, મારા હૈયા કેરા હાર ચરણમાં રાખજો રે. જૂઠી જાળ જગતની જાણી, તો પણ રહ્યો છું તેમાં માણી, કરી નથી કાંઈ કમાણી, પ્રભુ બચાવજો રે. પુત્ર દ્વારા પરિવારને જોઈ, મનડું રહ્યું છે તેમાં મોઈ, અંતે સગું નથી કોઈ, દયા લીલા ધીર લાવજો રે. પાપ કર્મ નથી કાંઈ બાકી, ઠગાઈ કરી મેં પ્રભુ શું પાકી. કાળ રહ્યો છે તાકી, શરણ મને આપજો રે. કાયા માયા ઘણી બહુ પ્યારી, તેથી સેવા થઈ ન તમારી. હવે ગયો છું હારી, નાથ નિભાવજો રે. અલ્પ સુખ ગણી અતિ સારા, નામ જપ્યો નહીં પ્રભુજી તમારા. કર્મ નડ્યો છે મારા, કુકર્મ સૌ કાપજો રે. ભવાટવીમાં ગયો સૌ ભૂલી, મોજ શોખ ફેશનમાં ફૂલી. હવે ગયો છું ડૂલી, વખત વિચારજો રે. માત પિતા સુત બાંધવ ભગની, સગાઈ જાણી જૂઠી મેં જગની. મગન પ્રભુ શું લાગી લગની, અભયપદ આપજો રે. અહીં કાનદાસનો પ્રસંગ ત્રીજો પૂર્ણ થાય છે.